કોળી ઠાકોર સેનાના પ્રમુખ જયેશભાઈ મેર. આજે એક વાત કરવી છે આ સમાજને કે જ્યારે સમાજ ઉપર અન્યાય થતો હોય તારે ગમે તારે સમાજના આગેવાન એવા આપણા જયેશભાઈ ઠાકોર અડધી રાતે અવાજ બનીને ઊભો રહે. તો આજ જયેશભાઈને 2 મહિનાથી જેલમાં પૂર્યા છે. જેમ સમાજનો કોઈ લોકો વીડિયો નથી બનાવતા અને એક ખાલી પોસ્કો કલમ લાગી છે, એમાં એ પોસ્કો કલમની અંદર એવો ઉલ્લેખ છે કે અમારા ઉપર બળાત્કાર કર્યો. હવે એક વિચાર કરો, રિપોર્ટ બધા હાવ નોર્મલ આવ્યા છે, તોય આ સરકાર વિચાર કરો, ભાજપની સરકાર જેટલી એમની તાનાશાહી કરે, એમને છોડવામાં નથી આવતા અને વારંવાર દબાવવામાં આવે છે. આજ વાત એટલી જ મારે કરવું હોય કે એમનો જી વકીલ હોય, આ જે વકીલે એવું કહેવામાં આવ્યું કે તમારે જામીન રદ થયા છે, પણ શું કારણ જામીન રદ થાય? નથી ગુનામાં કંઈ, રિપોર્ટ હાવ નોર્મલ આવ્યા બધા, તો ચેમ જયેશભાઈને છોડવામાં નથી આવતો? એટલે આ ભારતીય જનતા પાર્ટી એવી હરામીના પેટની છે ને કે જે સમાજ ગમે ભાજપ ઉપર અવાજ ઉઠાવે એટલે એમને ફસાઈ દેવામાં આવે. એટલે ભાજપવાળાનો ધંધો જ આ. એટલે ભાઈ, સમાજ એક સાચી દિશામાં દોડો અને સમાજ ઉપર ગમે અન્યાય થાય ને અહીંયા અવાજ ઉઠાવો. અને આપણે રાજકોટના આંગણે જેમ વિછિયા કાંડ જેમ કર્યો હતો, એમ રાજકોટ કાંડની અંદર આપણે જયેશભાઈને ન્યાય અપાવવાનો છે. એટલે આજ એટલે વીડિયો બનાવવાનું કારણ હતું કે જ્યારે આપણા સમાજ ઉપર અન્યાય થાય છે ત્યારે આપણે અડધી રાતે જવામાં આવે છે. તો હું તમને તારીખ જાહેર કરીશ પછી, અને એ જ તારીખે આપણે રાજકોટ ભેગું થવાનું આવશે. જય કોળી સમાજ. બીજો કે આ રાજકોટના આંગણે જ્યારે આપણા સમાજના આગેવાન એવા જયેશભાઈ ઠાકોર ગમે તારે જો પોગતા હોય, પાલીતાણા હોય કે સિહોર હોય, ગમે અન્યાય થતો હોય એટલે એ ભાઈની ગાડી નીકળે ઘરના ખર્ચા પાણીએ. તો આજ સમાજના આગેવાન બધા ક્યાં ગયા છે? જેમ કોઈ અવાજ ન ઉઠાવતું? આ ભાજપની સરકારે એમને ફિટ કરી દેવામાં આવ્યા છે અને આની અંદર કોનો હાથ છે ને એ અમને ખબર છે, કોનું કાવતરું છે, શું કારણે શું થયું એ બધી અમને માહિતી. પણ અત્યારે અમારે કોઈ નથી કહેવું, પણ અમારું કહેવાનું એટલું જ છે કે ભાઈ, સમાજ સમાજના ના નડો, શું લેવાય, શાંતિથી જે કરતા એ કરો ને ભાઈ. સમાજના તમે કામ તો નથી કરી શકતા. આવો એક નવો યુવાન જો સમાજના કામ કરવા બેઠા એને તમે જેલમાં પુરાઈ દો એટલે આ સમાજ શું નહીં જોતો હોય?
જેમ સમાજ ચૂપ થઈને બેસી ગયો હોય. ભાઈ જાગો હવે, જાગો. આમને આમ બધું વહી ગયું આપણું રાજપાટ. હે, જો આ આપણે નહીં કરવી ને, જાગૃત નહીં લાવીને આમાં, તો આ રે ને આપણે એ હજી ઘર ભેગા કરશે. એટલે હું તો એમ જ કહું, જયેશભાઈને વહેલી તકે છોડવામાં આવે અને જો છોડવામાં નહીં આવે તો રાજકોટના આંગણે રોડ રસ્તા બંધ કરવા પડે ને તો કરશું અમે. પછી કાલ સવારે એવું ના કહેતા કે આ ભાજપ ઉપર આક્ષેપ નાખવામાં આવે છે. એટલે ધ્યાન દોડીને જયેશભાઈને રાજી ખુશીથી છોડવામાં આવે. જય કોળી સમાજ.